મિત્રો, જૂનના અંતિમ મહિનામાં શનિ ગ્રહ વક્રી થશે. આગામી એકસો ઓગણચાલીસ દિવસ માટે સુખ મળશે. હા મિત્રો, અમે તમને જણાવી દઈએ કે શનિદેવ જુનના અંતમાં એટલે કે ત્રીસ જૂનથી એકસો ઓગણપચાસ દિવસ સુધી વક્રી ચાલ શરૂ થઈ જશે, જેના કારણે કેટલીક રાશિના જાતકોને શનિદેવની ક્રૂર નજરનો સામનો કરવો પડી શકે છે. ચાલો તમને જણાવી દઈએ કે આ છ રાશિઓ પર શનિદેવની પાછળની ગતિનો પ્રભાવ પડશે, જેના કારણે આ છ રાશિના લોકોના જીવન પર થોડી અસર પડશે અને કેટલીક ક્રૂર ખરાબ નજર પણ રહેશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે ઓગણત્રીસ જૂને શનિનો કુંભ રાશિમાં પશ્ચાદવર્તી થવાનો છે. શનિની ચાલ બદલાશે. જ્યોતિષશાસ્ત્રમાં શનિની ગતિ સૌથી ધીમી ગણાય છે, પરંતુ શનિની પશ્ચાદવર્તી ગતિ કેટલાક લોકો માટે સુખ અને પરેશાનીઓ લાવશે. રાત્રે શનિ કુંભ રાશિમાં પાછળની તરફ જશે, જેના કારણે બારમાંથી છ રાશિના લોકોને તેમના જીવનમાં જબરદસ્ત લાભ મળશે. તો મિત્રો, આજે આ વિડીયોમાં અમે તમને જણાવીશું કે એ કઈ કઈ રાશિમાં શનિની અસર થશે. તો તમે લોકો આ વિડીયોને શરૂઆતથી લઈને અંત સુધી જરૂરથી સાંભળજો, કારણ કે આ રાશિના લોકો માટે અને ભગવાન શનિદેવ મહારાજના સાચા ભક્તો માટે આ વિડીયો ખૂબ જ મહત્વપૂર્ણ બનવાનો છે. એ કઈ કઈ રાશિ છે તે જાણીએ તે પહેલા, હે શનિદેવ મહારાજ, હું તમને હાથ જોડીને વિનંતી કરું છું કે જે લોકો આ વિડીયોને એક લાઈક કરશે અને ચેનલને સબસ્ક્રાઇબ કરશે તેમના જીવનમાં કોઈ દિવસ દુઃખ કે પીડા ના આવે અને તેમનું સ્વાસ્થ્ય હંમેશા સ્વસ્થ અને તંદુરસ્ત રહે અને તેમનું ઘર હંમેશા ધન દોલતથી ભરેલું રહે. તો કોમેન્ટ બોક્સમાં પ્રેમથી જય શનિદેવ જરૂરથી લખજો અને તમારા એક મિત્રને આ વિડીયો શેર કરજો. મિત્રો, શનિદેવ વ્યક્તિના કર્મો અનુસાર યોગ્ય ફળ અને સજા આપે છે. જો શનિદેવની દ્રષ્ટિ કોઈ વ્યક્તિ પર બગડી જાય તો તેણે આપવી પડે છે અને લેવી પડે છે. સમસ્યાઓથી ભરપૂર હોય છે અને તેને આર્થિક સમસ્યાઓનો સામનો કરવો પડે છે. માન સન્માનની ખોટ થાય છે અને પરિવારમાં તકલીફો પડે છે. જ્યારે શનિદેવની શુભ નજર વ્યક્તિ પર પડે છે તેને મોક્ષ મળે છે, તેનું જીવન ખુશીઓથી ભરાઈ જાય છે, ઘરમાં આવકના સ્ત્રોત ઉત્પન્ન થાય છે. અને શનિવારના દિવસે સવારે સ્નાન કરીને શનિદેવની પૂજા કરવાથી પણ ખુશ થાય છે, ભક્તિથી પ્રસન્ન થઈ જાય છે. મિત્રો, ચાલો તમને જણાવીએ કે જ્યોતિષમાં રાશિચક્રનું જીવનમાં ઘણું મહત્વ છે.
રાશિચક્રના આધારે વ્યક્તિના જીવનમાં આવનારી સમસ્યાઓ વિશે જાણી શકાય છે. જો ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિમાં કોઈ ફેરફાર થાય છે તો તેનો સીધો પ્રભાવ આ રાશિઓ પર પડે છે. જો ગ્રહોની સ્થિતિ સારી હોય તો વ્યક્તિના જીવનમાં ખુશીઓ રહે છે, પરંતુ જો ગ્રહોની સ્થિતિ સારી ન હોય તો વ્યક્તિને ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. તમારે સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તો ચાલો જાણીએ કે તે ભાગ્યશાળી રાશિઓ કઈ કઈ છે જેમના પર ભગવાન શનિદેવની કૃપા થવા જઈ રહી છે અને આવનારા સમયમાં આ રાશિના લોકો માટે ખુશીઓ આવી શકે છે. નંબર એક, મિથુન રાશિ. મિથુન રાશિના લોકો તમને જણાવી દઈએ કે જો પરિવારમાં કોઈ સમસ્યા ચાલી રહી છે તો મિથુન રાશિના લોકો શનિદેવના પ્રભાવમાં રહેશે. શનિદેવની કૃપાથી તે સમસ્યા ખૂબ જ જલ્દી સમાપ્ત થઈ જશે. વ્યાપારમાં સફળતા મેળવવા માટે તમારે તમારી ઉર્જાનો યોગ્ય રીતે ઉપયોગ કરવો પડશે, નહીં તો શનિદેવના કારણે તમારે મુશ્કેલીઓનો સામનો કરવો પડશે. શનિની પાછલી ગતિની ચાલ તમારા જીવનમાં થોડી અસર પડશે. નંબર બે, કર્ક રાશિ. કર્ક રાશિવાળા લોકો તમને જણાવી દઈએ કે શનિની આ પશ્ચાદવર્તી ચાલ તમારું ભાગ્ય સુધારશે, પરંતુ વેપારી વર્ગના લોકો માટે શનિની આ પશ્ચાદવર્તી ગતિ સાબિત નહીં થાય. તમારા કાર્યક્ષેત્રમાં સાવધાની રાખવાની જરૂર છે. તે જ સમયે તમને જણાવી દઈએ કે આ સમયે વ્યાપારીઓએ સૌથી વધુ સાવચેત રહેવું પડશે. તમે ઉચ્ચ અભ્યાસ માટે સારી કોલેજ પસંદ કરી શકો છો. આ મહિને તમારું જૂનું રોકાણ સારું વળતર આપશે, તો તમારે થોડો સમય રાહ જોવી જોઈએ. તમારો પ્રેમ, કાળજી, વિશ્વાસ અને લાગણીઓ તમારા પ્રેમના છોડના વિકાસમાં ફાળો આપશે. તે તમને વજન ઘટાડવામાં પણ મદદ કરશે. અને શનિની પૂર્વવર્તી ચાલ તમારા જીવનને થોડા સમય માટે અસર કરશે, પરંતુ શનિદેવની કૃપાથી તમારી બધી સમસ્યાઓ વહેલા મોડા દૂર થઈ જશે. મિત્રો, શનિદેવ તમને ખૂબ જ પસંદ કરે છે. તમને ફક્ત આનંદનો અનુભવ થશે અને તમારી આર્થિક સ્થિતિ સારી રહેશે. હા મિત્રો, તમારું જે પણ કામ લાંબા સમયથી અટકેલું હતું તે હવે ખૂબ જ જલ્દી પૂર્ણ થશે. નંબર ત્રણ, મીન રાશિ. મીન રાશિના લોકો તમને જણાવી દઈએ કે હવે તમે જે પણ કામ કરશો તે સફળતાપૂર્વક પૂર્ણ થશે. તમારી આજીવિકામાં વધારો થશે. સાથે જ અમે તમને જણાવી દઈએ કે જો તમે વેપારી વર્ગના છો તો તમારા વ્યવસાયમાં નફો થશે.
તમારા પરિવાર સાથે તમારા સંબંધો સારા રહેશે. હા મિત્રો, અમે તમને જણાવીએ છીએ કે જો તમે સપનું જોઈ રહ્યા છો ઘણા વર્ષો સુધી વિદેશ જવાનું છે, તો તમારું મન પણ તમારા બાળકોના ભણતર પર કેન્દ્રિત થઈ શકે છે. અને આવો તમને જણાવી દઈએ કે રાશિ દ્વારા કરવામાં આવેલો લાભ તમને મળશે. ભગવાન શનિદેવની કૃપા તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતા સારી રહેશે. આ રાશિના લોકોને ઘણા પ્રકારના લાભ, આર્થિક લાભ અને મોટી સફળતા મળવાની છે. તમારી મધુર વાણીથી તમામ કાર્યો પૂર્ણ થશે. ભગવાન શનિદેવની વિશેષ કૃપા તમારા પર રહે, જેના કારણે તમારી ધન સંબંધિત તમામ સમસ્યાઓ દૂર થઈ જશે. અને સાથે જ ગમે તે હોય, તમારા વર્ષોથી અટકેલા કામ હવે સફળતાપૂર્વક પૂરા થશે. કે મીન રાશિના લોકો તમે બમણી અને ચાર ગણી પ્રગતિ કરશો. તમે તમારા જીવનની સફળતાનો આનંદ માણી શકશો, જેથી વિશ્વ તમારી શક્તિને જોશે. હવે સમય સાબિત થવાનો છે તમારા માટે ખૂબ સારું હોવું. મિત્રો, તમને જણાવી દઈએ કે બિઝનેસ સાથે જોડાયેલા લોકોને ફાયદો થઈ શકે છે. લાઈફ પાર્ટનર સાથે સારો તાલમેલ રહેશે. સુખી દાંપત્ય જીવન તમારું મનપસંદ રહેશે. આ સમય દરમિયાન તમને તમારા રોકાણમાંથી નફો મળશે અને આ સમય દરમિયાન તમને સ્ટોકથી પણ ફાયદો થઈ શકે છે. બજાર સટ્ટો અને લોટરી પણ તમારી આવકમાં વધારો થશે, કારણ કે તમારી આવક અને નફો યોગ્ય સ્થાને રહેશે. નંબર ચાર, તુલા રાશિ. તુલા રાશિના જાતકોને કહો કે તમારા સ્વાસ્થ્ય માટે ફાયદાકારક રહેશે. તુલા રાશિના જાતકોને શનિદેવની કૃપાથી અદ્ભુત લાભ મળશે. એવું માનવામાં આવે છે કે આવનાર સમય તમારા માટે લાભદાયી રહેશે. તેની સાથે તમારી આવકનો વિસ્તાર પણ વધશે. આ સમયે તમને અઢળક ધન પ્રાપ્ત થશે. અને સાથે જ તુલા રાશિના જાતકોએ પોતાના સ્વાસ્થ્યનું વિશેષ ધ્યાન રાખવું જોઈએ. તુલા રાશિના જાતકો પર આવનાર સમયમાં ધનનો વરસાદ થવાનો છે. શનિદેવના આશીર્વાદથી તમારી ઝોળી ભરાઈ જવાની સંભાવના છે. તમારા બધા અધૂરા કામો શનિદેવની કૃપાથી પૂર્ણ થશે. તમને તમારા ઘર અને પરિવારમાં અચાનક ધનલાભ થશે. કોઈ ધાર્મિક યાત્રા પર જવાની તક મળશે. આવનાર સમય તમારો હશે. તમારા માટે સારું રહેશે. તમારા શબ્દોના પ્રભાવથી તમને કોઈ મોટા કામમાં સફળતા મળશે અને તમે કોઈ નવું કામ શરૂ કરી શકો છો.
શનિદેવની કૃપાથી તુલા રાશિ પાંચમા સ્થાને રહેશે. નંબર પાંચ, મકર રાશિ. મકર રાશિના જાતકો માટે શનિ ગ્રહ છ અને આઠમા ભાવમાં આગળ વધશે. અમે તમને તે કહીએ છીએ કે વ્યવસાયો માટે આ સારા સમાચાર છે, કારણ કે તમારો વ્યવસાય વેગ મેળવશે અને નફો મેળવશે. જો તમારું કોઈ કામ અટવાયેલું હતું તો તે વ્યવસાયિક લોકો માટે અથવા ત્યાં નિયમિત નોકરી કરનારાઓ માટે પણ આ સમય ફળદાયી રહેશે. પારિવારિક જીવનમાં સુખ શાંતિ રહેશે. તમને પ્રતિસ્પર્ધી પરીક્ષાઓમાં ખૂબ સફળતા મળશે અને તમને આવકના નવા સ્ત્રોતોથી પૈસા મળશે. પરંતુ તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. તમે પ્રપોઝ કરવાની યોજના બનાવી શકો છો. તમને સકારાત્મક પ્રતિસાદ મળશે. શનિદેવના આશીર્વાદથી તમને દરેક કાર્યક્ષેત્રમાં સફળતા મળશે. ચાલો તમને જણાવીએ કે તમે જે પણ કાર્ય કરો છો તેમાં તમને સફળતા મળશે. આની સાથે જ કોઈ પારિવારિક સમસ્યા પણ દૂર થાય, લગ્નની પુષ્ટિ થાય, પારિવારિક જીવન સુખી થાય, ધનમાં વૃદ્ધિ થાય. જે લોકો વ્યવસાય સંબંધિત હોય તેઓને લક્ષ્મી યોગ બનશે. કામમાં વિશેષ દરજ્જો મળશે, તમને લાભ મળશે. મકર રાશિના લોકો પર શનિદેવની વિશેષ કૃપા છે, જેના કારણે શનિદેવની કૃપાથી તમારા જીવનના તમામ દુઃખ, પીડા અને પરેશાનીઓનો અંત આવશે. તે જ સમયે આ રાશિના લોકોની આવકમાં વધારો થશે. જેઓ વેપારી છે તેમના વ્યવસાયમાં વધુ લાભ થવાની સંભાવના છે. તમારે તમારા બધા કામ સફળતાપૂર્વક પૂર્ણ કરવા જોઈએ. નોકરી માટે તમને તમારી પસંદગીની નોકરી પણ મળશે. અમે તમને જણાવી દઈએ કે જો તમારા કોઈ પૈસા ફસાયેલા છે તો તમને તે જલ્દી જ પરત મળી જશે. નંબર છ, વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે શનિની ચાલ બીજા ભાવમાં રહેશે. સાથે જ વૃષભ રાશિના લોકો માટે ખૂબ લાભદાયી સાબિત થશે. આર્થિક સંપત્તિની સ્થિતિ સારી રહેશે. આ રાશિના લોકો માટે ઉકેલ આવશે. તમે તમારા પરિવાર સાથે સારો સમય પસાર કરશો. તમે બચત કરવા લાગશો, પરંતુ વાણી પર વિશેષ ધ્યાન આપવું જોઈએ, કારણ કે શનિદેવની પૂજા કરવાથી તમને ઘણો ફાયદો થશે. સંતાન પક્ષેથી સારું થવાની સંભાવના છે. મિત્રો, આ બધી રાશિઓ હતી જેના પર શનિદેવના આશીર્વાદ મળવાના છે. મિત્રો, જો આ વિડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડિયોને એક લાઈક કરજો.
ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકોન પ્રેસ કરી ઓલ પર સિલેક્ટ કરી લેજો, જેથી તમને વિડીયો નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ જરૂરથી લખજો. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આભાર.